ટિકિટ માટે વિવિધ સમાજો ટિકિટની માંગ સાથે શક્તિ પ્રદર્શન યોજી રહ્યા છે. ત્યારે ડીસામાં ઠાકોર સમાજની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાભરના ઠાકોર સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. ઠાકોર સમાજની બેઠકમાં ભાજપ કોંગ્રેસ બંને પાર્ટીઓ સમાજની કદર કરે અને ટિકિટ આપે તેવી માંગ ઉઠી છે. બનાસકાંઠા જિલ્લામાં 4 લાખથી પણ વધુ મતદાર ઠાકોર સમાજના છે, ત્યારે કોઈ પાર્ટી ટિકિટ નહીં આપે તો અપક્ષ ચૂંટણી લડવાની પણ ઠાકોર સમાજે ચીમકી ઉચ્ચારી છે. ઠાકોર સમાજના મોટા ભાગના મતદારો ભાજપ સાથે રહ્યા છે, ત્યારે આ વખતે ટિકિટ માટે ઠાકોર સમાજમાં પ્રતિનિધિત્વ મળે તેવો સૂર ઉઠ્યો છે.
આજની બેઠક બનાસકાંઠાના લોકસભા માટે હતી કે લોકસભામાં બનાસકાંઠામાં ઠાકોર સમાજને ગમે તે નેતૃત્વ આપે, એના માટે ટિકિટ આપે, એના માટે ઠાકોર સમાજના યુવાનો અને આગેવાનો તમામ બેઠકમાં મળેલા હતા.
લોકસભાની અંદર જો ઠાકોર સમાજને ટિકિટ નહીં મળે તો આવનાર સમયમાં અમારી સાથે અન્યાય થયો એવું અમે ગણીશું અને કયા ઉમેદવારને જીતાડો એ અમારે સમાજ અને ઠાકોર સેના આ તમામ બેસીને નિર્ણય.